હાલો મિત્રો, ભરતી નવી તમારું સ્વાગત છે બધા મિત્રો. તો ઓપરેટર એલડીસી ભરતી છે એમાં છે અને આપણે હાલ જે ફોર્મ ભરવાની લિંક પણ છે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલ છે, ડાયરેક્ટ તમે એને હોમ પેજ ઉપર જતા રહેશો મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર ચારસો સુધી પગાર ધોરણ છે અને લાયકાતની વાત કરીએ મિત્રો તો બાર પાસ ઉપર આ ફોર્મ ભરી શકો છો. ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો અને મહિલાઓ તથા પુરુષો બંને ફોર્મ ભરી શકે છે મિત્રો. તો ડેટા એન્ટ્રી ઓપરેટર અને જે એલડીસી ભરતીના જુદા જુદા જે પદો પર ભરતી છે તો ત્રણ હજાર સાતસો અને બાર જગ્યા પર પદો પર ભરતીની જાહેરાત કરેલી છે મિત્રો. તો વીડિયો તમે અંત સુધી નિહાળો તો આપણે પૂરેપૂરી ડિટેલમાં માહિતી આપણે છેલ્લે લાસ્ટમાં આપણે બધી માહિતી વાત કરવાના છીએ. તો વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો આપણે ન્યૂનતમ એટલે ઓછા અઢાર વર્ષથી તે સત્યાવીસ વર્ષના ઉમેદવાર છે અહીંયા ફોર્મ ભરી શકે છે મિત્રો. અને નોટિફિકેશનના આધારે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના આધારે જે મેં આજે જન્મ તારીખની ગણતરી મિત્રો કરવાની રહેશે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો ડેટા એન્ટ્રી ઓપરેટર જે એલડીસી છે ભરતી એમાં એમાં શૈક્ષણિક લાયકાત છે ધોરણ બાર પાસ છે, કોઈ પણ માન્ય સંસ્થામાંથી મળેલ જો પ્રમાણપત્ર છે, માર્કશીટ એ માન્ય ગણવામાં આવશે મિત્રો. અથવા ધોરણ ગણિત અથવા વિજ્ઞાન વિષય સાથે પાસ થયેલા હોય તો પણ છે મિત્રો તમારું જે માર્કશીટ છે એ માન્ય ગણશે મિત્રો. એટલે ખ્યાલ રાખવાનો રહેશે મિત્રો તમારે. અને આપણે અરજી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો અરજી પ્રક્રિયા છે એમાં જનરલ ઓબીસી માટે સો રૂપિયા ફી છે અને બાકીના કોઈ માટે છે આમાં ફી છે નહીં મિત્રો. તમે કઈ કેટેગરીમાં આવો તમારે ડિસ્ચાર્જ કરવા શું કહેવાય નક્કી કરવાનું છે મિત્રો. અને ડેટા એન્ટ્રી ઓપરેટર માટે છે આ જે એલડીસીમાં ભરતી છે મિત્રો એના વિશે આપણે અને તમારે ફી છે ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે. અને મહત્વપૂર્ણ તારીખની વાત કરી દઈએ મિત્રો તો આઠ એપ્રિલથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો. અને સાત સાત મે સુધી એટલે સાત પાંચ સુધી અગિયાર વાગ્યા સુધી છે અહીંયા ફોર્મ ઓનલાઈન ભરાવાના શરૂ રહેશે મિત્રો. અને ત્યારબાદ છે પરીક્ષાનું આયોજન થશે એટલે તમારે જે મોબાઈલ નંબર નાખ્યો એના ઉપર જે કોલ લેટરનો અથવા કોઈ પણ સૂચનાનો મેસેજ આવશે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો આપણે છે ટીચર વન લેખિત પરીક્ષા, ટીયર વન લેખિત પરીક્ષા અને સ્કિલ ટેસ્ટ અથવા ટાઈપિંગ ટેસ્ટ, ડોક્યુમેન્ટ વેરીફાય અને ફિઝિકલ એક્ઝામિનેશન છે. આ રીતના છે પાંચ સ્ટેપમાં છે તમારું સિલેક્શન થતું હોય છે મિત્રો. અને આપણે વાત કરીએ તો lower division clerk pay level બીજા માટે છે ઓગણીસ હજાર નવસોથી પગાર સ્ટાર્ટ કરી અને ત્રેસઠ હજાર બસો સુધી મળી શકે. ડેટા એન્ટ્રી ઓપરેટર માટે પે લેવલ ચાર મુજબ પચીસ હજારથી એક્યાસી હજાર રૂપિયા છે બરાબર. અને અરજી પ્રક્રિયા છે તો તમારે છે આપણે ડિસ્ક્રિપ્શનની નીચે આપણે એની સ્પેશિયલ લિંક આપી દઈએ છીએ, ડાયરેક્ટ લિંક ઉપર ક્લિક કરો એટલે ડાયરેક્ટ એનું છે હોમ પેજ ઓપન થઈ જાય. એટલે ઘણા મિત્રોને લિંકમાં પ્રોબ્લેમ આવતો કે સર લિંક નહીં જડતી આ રીતનું, તો આપણે એનું પ્રોબ્લેમનું આપણે સોલ્યુશન લાવી દીધું છે મિત્રો. તો ડિસ્ક્રિપ્શન નીચેથી આપણે તમારા લિંકથી ક્લિક કરી અને ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તો આ રીતના અરજી પ્રક્રિયા છે. મળી નવા વીડિયો મિત્રો. સારો લાગે છે વીડિયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.